માતાજી, જય રઘુનાથજી. આપ સૌનું ક્ષત્રિય અસ્મિતા આંદોલનના મધ્યસ્થ કાર્યાલય રાજકોટ ખાતેથી સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો એ પ્રમાણે રાજા મહારાજા અને ક્ષત્રિય સમાજની અસ્મિતા દુભાય, અસ્મિતા ગવાય એવો વાણી વિલાસ રાજકોટની ભૂમિ પરથી અહીંના લોકસભાના ઉમેદવાર અને સમગ્ર ગુજરાતને નહીં પણ ગુજરાતના સીમાડા ઓળંગી રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને છેક જમ્મુ કાશ્મીર સુધી પહોંચ્યું. ના પ્રસ્થાનમાં અમે જોડાયા અને નજીકના 3-4 ગામોની અંદર અમે તમામ સમાજના આગેવાનો અને પ્રજાજનોને મળ્યા, એમની લાગણી જાણી. ક્ષત્રિયોના આ અસ્મિતાનું જે આંદોલન છે, ગરિમાનું આંદોલન છે, એમાં અન્ય સમાજોએ પણ અમારી સાથે એમનો સૂર પુરાવ્યો. ત્યાર પછી અમે અમારી બહેનો જે છેલ્લા 4 દિવસથી ગુજરાતના દરેક જિલ્લાના મુખ્ય મથકો ઉપર રૂપાલાના વાણી વિલાસની સામે પ્રતિક ઉપવાસ કરી રહી છે, એ રીતે રાજકોટમાં પ્રતિક ઉપવાસ ઉપર બસેલી અમારી માતાઓ બહેનોની અમે મુલાકાત લીધી, એમની લાગણી પણ જાણી. 6 દિવસ સુધી આ પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ એ ચાલવાનો છે. અમે અહીંના અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો ને પણ મળ્યા અને એમની સાથે, કારણ કે લોકશાહીમાં મત એ જ અસ્ત્ર એ આપણે જાણીએ છીએ, એટલે ધરણા, પ્રદર્શન, આંદોલન, સંમેલન, મહાસંમેલન અને છેલ્લો પડાવ એટલે મતદાન, જે આગામી તારીખ 7 મેના રોજ થવાનું છે. તો અહીંયા મને જાણીને આનંદ થયો કે રાજકોટના અમારા આગેવાનો દ્વારા રાજકોટ શહેરના તમામે તમામ 18 વોર્ડની અંદર 18 બુથ કમિટીઓ અને કાર્યાલયો શરૂ કરી દેવામાં આવ્યા છે. આ આપણું મધ્યસ્થ કાર્યાલય છે અમારું. એ રીતે 18 18 વોર્ડની અંદર કાર્યાલયો શરૂ કરવામાં આવ્યા છે અને દરરોજ 4 વોર્ડની અંદર રાત્રિ સભાઓનું આયોજન થઈ રહ્યું છે. આ જ પ્રમાણે અમારા તાલુકા કક્ષાએ, પણ કમિટીઓની રચના થઈ ચૂકી છે. ગ્રામ કક્ષાએ પણ કમિટીઓની રચના, બુથ કમિટીની રચના અને ગામડામાં પણ રાત્રિ સભાઓ, એ સભાની અંદર ના કેવળ ક્ષત્રિય સમાજ પણ ગામમાં રહેતો તમામ સમાજ એ અમારી સાથે જોડાય છે. અને અમે એમને વિનંતી કરીએ છીએ કે આ નારી સન્માનની વાત છે, નારી અસ્મિતાની વાત છે, આ બેન બેટીની ઇજ્જતની વાત છે. એટલે એ લોકો પણ અમને આશા છે કે મતદાનના દિવસે પણ મોટી સંખ્યામાં અમારી સાથે જોડાશે, સહયોગ આપશે. આગામી દિવસોની અંદર જે ધર્મરથ અહીંથી શરૂ થયો એ પ્રમાણે આજે દ્વારકા અને ગઈકાલે કચ્છ, રાજકોટ, આજે જામનગર, સુરેન્દ્રનગર, આ બધા જિલ્લાઓમાં ધર્મરથ ફરી રહ્યો છે. ધર્મરથ ફેરવવાનો અમારો ઉદ્દેશ આમ જનતા સુધી, ગુજરાતની પ્રજા સુધી જઈ અને એમને વિનંતી કરવાનો છે કે આ રૂપાલા જેવા નેતાઓ જે આજે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ ઉપર બોલ્યા છે, કાલે અન્ય સમાજની બેન બેટીઓ વિશે પણ બોલશે. મને આઘાત ત્યારે લાગ્યો કે આ વાતના 15 દિવસ પણ નથી થયા અને ગઈકાલે જુનાગઢના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, શરમજનક ટિપ્પણી કરવામાં આવી. એમને કહ્યું કે પહેલાના જમાનામાં રાજાઓ મહારાજાઓ લૂલી, લંગડી, બેરી, બોબડી, આંધળી રાણીની કુંખે જન્મ લેતા હતા અને હવે રાજાઓ મતપેટીમાંથી જન્મ લે છે. તો આવા નિવેદનને હું સમગ્ર ગુજરાતની પ્રજા વતીથી વખોડું છું, તમામ નારી શક્તિ વતીથી વખોડું છું. કારણ કે એમને રૂપાલાની જેમ મને તો એવું લાગે છે કે આ કિરીટભાઈ પણ રૂપાલાના શિષ્ય હોય અને રૂપાલાજીએ કદાચ એમને તાલીમ આપી હોય એવું મારું માનવું છે. એમની ભાષા, એમનો વાણી વિલાસ અને પછી માફી માંગી લેવી અને અમને કહેવું કે ક્ષત્રિયો માટે તો ક્ષમા વીરસ્ય ભૂષણમ, તો આ ક્ષમા વીરસ્ય ભૂષણમ ક્યાં સુધી ચાલશે? એટલે હું ભાજપના હાઈકમાન્ડને પણ પૂછવા માંગુ છું કે ગઈકાલે પણ અમદાવાદની પ્રેસમાં આ પ્રશ્ન મેં ઉઠાવ્યો હતો, તો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના હાઈકમાન્ડે મિસ્ટર કિરીટ પટેલના વિરુદ્ધમાં કોઈ પગલાં ભર્યા છે કે કેમ? કારણ કે જો એ નથી ફરતા તો અમે એવું સમજીશું કે રૂપાલા વખતે જે વાણી વિલાસ થયો એના કરતા ખરાબ વાણી વિલાસ કિરીટ પટેલે કર્યો અને ભાજપ એની સાથે સંમત છે એવું અમે માનીશું. આગળ કહું તો હવે જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવશે, અમે આજે લોક સંપર્ક કર્યો તો અમને એવી માહિતી મળી કે ભારતીય જનતા પાર્ટીના જવાબદાર હોદ્દેદારો દ્વારા ગામે ગામ ક્ષત્રિયોમાં, અન્ય વર્ગોમાં અંદર અંદર વિખવાદ ઉભો થાય એ પ્રકારના પ્રયત્નો શરૂ કરી દેવામાં આવ્યા છે. ગામમાં યુવાનોનો આક્રોશ છે, અમે એને શાંત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ એમાં એ આગ ચંપીનું કામ કરી રહ્યા છે, આગમાં ઘી ઉમવાનું કામ કરી રહ્યા છે. તો અમે મીડિયાના મિત્રોના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોને કહેવા માંગીએ છીએ કે તમે શાંત પાણીમાં કચરો નાખવાનું કામ કરશો નહીં, પ્રયત્ન કરશો નહીં. તો આ અમારી મુખ્ય મુખ્ય બાબતો છે. આગામી દિવસોની અંદર તારીખ 27/4/2024ના રોજ મહેસાણા જિલ્લામાં વિસનગર ખાતે એક મહાસંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે. એ જ પ્રમાણે 28/4/2024ને 5 વાગે સમગ્ર દક્ષિણ ગુજરાતનું મહાસંમેલન કે જેમાં 25,000 કરતા વધુ ક્ષત્રિયો ભેગા થવાના છે તે બારડોલી ખાતે થવા જઈ રહ્યું છે. એ જ પ્રમાણે ગુજરાતના સ્થાપના દિવસે, કારણ કે ગુજરાતનો સ્થાપના દિવસ એટલે ગુજરાતની અસ્મિતાનો દિવસ, એને અમે અસ્મિતાના દિવસ તરીકે ઉજવવાના છીએ. તો પહેલી તારીખે આણંદ ખાતે સાંજે 5 કલાકે એક મહાસંમેલનનું આયોજન થઈ જવા રહ્યું છે અને બીજી તારીખે જામનગર ખાતે 4 વાગે પણ એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. ધર્મરથ, મહાસંમેલન, ગ્રામ્ય સભા, આ બધાના માધ્યમથી આ બધા લોકશાહીના ઓજારો છે. અમે અમારી વાત ગુજરાતની પ્રજા સુધી પહોંચાડીશું કે એક બાજુ અહંકાર અને એક બાજુ અસ્મિતા, આ લડાઈ છે. અને ગુજરાતની જનતાને અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી કે આ પ્રશ્ન ન કેવળ ક્ષત્રિય સમાજની નારીઓ માટેનો છે, બેન બેટીની ઇજ્જત માટે ક્ષત્રિય સમાજના 1 લાખથી વધારે પાળિયા કેવળ ગુજરાતમાં છે. મહારાણા એ ક્ષત્રિયો માટે નહોતા લડ્યા, અસ્મિતા માટે લડ્યા હતા, સાર્વભૌમત્વ માટે લડ્યા હતા, દેશની એકતા અને અખંડિતતા માટે લડ્યા હતા. પૃથ્વીરાજ ચૌહાણ ના કેવળ ક્ષત્રિયો માટે લડ્યા હતા, એ પણ આ રાષ્ટ્રના ઇતિહાસ માટે, આ રાષ્ટ્ર સર્વોત્તમ, નેશન ફર્સ્ટ, નાગરિક પછી પહેલો રાષ્ટ્ર ધર્મ, રાષ્ટ્ર ધર્મનું પાલન કરવા વાળા આવા હજારો રાજા મહારાજાઓ ના ઇતિહાસો આપણા ઇતિહાસમાં મોજૂદ છે. માં પદ્માવતીએ જે જોહર કર્યું હતું સતીત્વના રક્ષણ માટે, તો એ 16,000 સ્ત્રીઓમાં, રાણીઓમાં અન્ય સમાજની બેન બેટીઓ પણ હતી, જેનો ઇતિહાસ સાક્ષી છે. તો અમારું આ અસ્મિતા આંદોલન 24 તારીખથી શરૂ થયું છે અને પાર્ટ 2 અમારું ચાલી રહ્યું છે. અને આ ભાગ 2 ની અંદર અમે સૌના સહયોગથી એવો પ્રયત્ન કરીએ કે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં અમે મતદાન કરીશું અને અન્ય પ્રજાનો સહયોગ પણ લઈશું. રાજકોટ આનું કેન્દ્ર બિંદુ છે, એટલે સમગ્ર ગુજરાતના પ્રબુદ્ધ નાગરિકો, સક્ષમ આગેવાનો, માતાઓ અને બહેનો, અમારા સ્થાનિક આગેવાનો કહેશે એમ મોનિટરિંગ કરવાના છીએ. કારણ કે આ સીટ ઉપરથી પુરુષોત્તમ રૂપાલાની હાર એ આજના જે વાતાવરણ ઉપરથી મને લાગી રહ્યું છે, મેં જે અભ્યાસ કર્યો એ નિશ્ચિત હોય એવું મને જણાય છે. અને એનું બારીક સૂક્ષ્મ આયોજન કઈ રીતે કરી શકાય એની આજે અમે ચર્ચા વિચારણા પણ કરી છે, એની રણનીતિ પણ નક્કી કરી છે. અને એ અંગે અમારા અહીંના જે સ્થાનિક આગેવાનો છે એ જેમ અમને કહેશે, એમની જેવી જરૂરિયાત હશે એ મુજબ સમગ્ર ગુજરાતનો ફોર્સ એ રાજકોટમાં ભેગો થશે. અને અમારી જે વાત છે કે જે પક્ષે અને જે વ્યક્તિએ અમારા સન્માનને ઠેસ પહોંચાડી છે, અસ્મિતાને ઠેસ પહોંચાડી છે, એ વ્યક્તિને હરાવવા માટે લોકશાહી ઢબે જે પણ કરવાનું હશે એ અમે કરીશું. ધન્યવાદ.
આ કેટલી તારીખે ક્યાં ક્યાં સંમેલન યોજાવાનું એક ખાલી બોલી દો. સ્થળ અને તારીખ.
શરૂઆત મેં 27 તારીખથી કરી. 27/4/2024 ના રોજ મહેસાણા જિલ્લાનું સંમેલન સાંજે 4 કલાકે વિસનગર ખાતે યોજાશે.
તારીખ 28/4/2024ના રોજ દક્ષિણ ગુજરાતની 21 સંસ્થાઓના ઉપક્રમે મહાસંમેલન બારડોલી ખાતે સાંજે 5 કલાકે યોજાશે. તારીખ 1/5/2024 ના રોજ આણંદ જિલ્લાનું સંમેલન સાંજે 5 વાગે આણંદ ખાતે યોજાશે અને તારીખ 2/5/2024 ના રોજ જામનગર ખાતે જામનગરનું સંમેલન યોજાશે. અને આ સંમેલનો થકી અમે સમગ્ર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર અમારી વાત, જે અમે રતનપુર ખાતે જે મહાસંમેલન કર્યું અને એમાં આપ મીડિયાના મિત્રો પણ સાક્ષી છો કે 6 લાખ કરતા વધારે ક્ષત્રિયો સ્વયંભૂ એકત્રિત થયા. કોઈ રાજકીય પક્ષની સભા હોય, કોઈ વડાપ્રધાન આવતા હોય, મુખ્યમંત્રી, વાહન વ્યવસ્થા કરવામાં આવે, બસો મૂકવામાં આવે, લક્ઝરી મૂકવામાં આવે, ક્રાઉડને પુલ કરવામાં આવે કે તમને નાસ્તો આપીશું, તમને પૈસા આપીશું, તમે બેસી જાઓ, તમને ફૂડ પેકેટ આપીશું. રતનપરનું જે સંમેલન હતું એ સ્વયંભૂ હતું. અમારો સમાજનો મહિને 5000 કમાનારો વ્યક્તિ પણ રતનપરના સંમેલનમાં હાજર હતો અને 6 લાખ ક્ષત્રિયો ભેગા થયા સ્વયં શિસ્ત સાથે અને એ જ રીતે શિસ્તબંધ પોતાના ઘેર ગયા. ત્યાં એક કાંકરી પણ ન ખરી, કોઈને નુકસાન પણ ન થયું, ગુજરાતની પ્રજા ક્યાંય પણ હેરાન ન થઈ. એને અમે અમારી મોટી સિદ્ધિ ગણીએ છીએ, એને અમે અમારો આત્મસન્માન અને સંયમ ગણીએ છીએ.
કરણસિંહ, જે રીતે રતનપુરમાં સંમેલન હતું એટલું જ શક્તિ પ્રદર્શન હશે, એટલા જ લોકો ભેગા થશે કે આ ઝોન વાઇઝ છે એટલે?
જુઓ, મેં તમને વાત કરી આમ દક્ષિણ ગુજરાતનું બારડોલી ખાતે છે, એમાં 20,000 કરતા વધારે લોકો ઉપસ્થિત હશે. બાકી જિલ્લાના સંમેલનો છે, મેં આપને વાત કરી. અને હવે મતદાનની તારીખ નજીક આવી છે, એટલે 2 તારીખ પછી અમારું કોઈ સંમેલન નહીં હોય, જિલ્લાનું પણ નહીં હોય અને અન્યત્ર ઝોનનું પણ નહીં હોય. કેમ કે પછી અમે અમારો બધો ફોર્સ એ રાજકોટમાં ઉતારવાના છે.
હવે તમારી સીધી લડાઈ અત્યારે હવે ભાજપ સામે છે, તો એના માટે કોઈ રણનીતિ કે કયા વિસ્તાર, કયા લોકસભા બેઠક ઉપર કઈ રીતના ડેમેજ ભારતીય જનતા પાર્ટી, એને કોઈ સર્વે કરવામાં આવ્યો છે, કઈ રીતના અત્યારે?
જો અમારું કેન્દ્ર બિંદુ તો રાજકોટ છે, એટલે અમારી તમામ શક્તિઓ અમે રાજકોટમાં લગાવવાના છે. એ સિવાય અત્યારે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ભરૂચ, ત્યારબાદ આ બાજુના આપણે લઈએ તો સુરેન્દ્રનગર, ભાવનગર, કચ્છ, રાજકોટ તો ખરું, જામનગર, એટલે 10 કરતા વધુ સીટો થઈ, 10 કરતા વધુ સીટો થઈ. અને સરકાર આ જાણે છે એટલે અત્યારે છેલ્લા 3 દિવસથી ગુજરાતના ગૃહમંત્રી હેલિકોપ્ટર લઈ અને દરેક જિલ્લામાં જઈ રહ્યા છે. આજે તેઓ સાબરકાંઠા હતા, બપોરે વડોદરા હતા, એ પછી ભરૂચ જવાના છે. અમારા સમાજના સામાજિક આગેવાનોને એવું બોલાવી રહ્યા છે, પણ અમારા સમાજના કોઈ સામાજિક આગેવાનો, હા, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા કોઈ ક્ષત્રિયો ગયા હોય, પણ ક્ષત્રિય અસ્મિતા આંદોલન સંકલન સમિતિ, કોર સમિતિ, જિલ્લા અને તાલુકા સમિતિમાં એક પણ આગેવાન એમને બોલાયા હોય ને ગયા હોય એવો એક પણ કિસ્સો મારા ધ્યાનમાં નથી.
કરણસિંહ, આપે પ્રેસમાં કીધું કે ભાજપ છે તે અંદરો અંદર ફાટા પડાવી રહ્યું છે. કયા એવા મુદ્દા છે કે કયા એવા કોઈ ઇન્સિડન્ટ બન્યું છે? ગઈકાલે એક સમાચાર સામે આવ્યા હતા કે કોઈ ભાજપને મળવા ગયા, એવી વાત વહેતી થઈ હતી, તો આ બધા એમને શું કહેશો?
જો આમાં કેવું છે કે અમને બધા પ્રયત્નો કરી જોયા. અમારી એક જ માંગ હતી શરૂઆતથી કે જેને અસ્મિતાનું હનન કર્યું છે એવા પુરુષોત્તમભાઈ રૂપાલાની તમે ટિકિટ રદ કરો. એક બાજુ સમાજની અસ્મિતા, ગૌરવ, સ્વાભિમાન, નારી શક્તિ અને એક બાજુ એક વ્યક્તિ. તો જો ભારતીય જનતા પાર્ટી, અચ્છા, અમારી બીજી કોઈ માગણી પણ નથી તો અમને ટિકિટ આપો. અમે એવું પણ નથી કહ્યું તો અમને મંત્રીમંડળમાં લઈ લો, અમારી કોઈ માગણી જ નથી. અને અમે તો ત્યાં સુધી કીધું કે રૂપાલાના પરિવારમાં પણ ટિકિટ આપો, તમે જેને બી ટિકિટ આપવી હોય આપો. અમારો વિરોધ કેવળ ને કેવળ રૂપાલા સામે નથી, કોઈ સમાજ સામે પણ નથી. તો ભાઈએ વાત કરી એ પ્રમાણે હવે એક પ્રોપગંડા ચાલુ થયો છે, ફેક ન્યૂઝ. ગઈકાલે એવા ફેક ન્યૂઝ ચાલ્યા કે કોર કમિટીના સંકલન સમિતિના સભ્યો કેસરીઓ કરવાના છે. આ કેસરીઓ શબ્દ તો અમારા ક્ષત્રિયોનો છે ને ક્યારે થાય કે જ્યારે દેશ માટે, ધર્મ માટે, મા બેનની ઇજ્જત માટે, ગાયો માટે અમે કેસરી સાફો પહેરી અને નીકળતા પાછા આયા તો આયા, મરી ગયા તો મરી ગયા, એને કેસરિયા કહેવાય. ભારતીય જનતા પાર્ટીમાં જોડી એને કેસરિયા ના કહેવાય. તો આવા ફેબ્રિકેટેડ ન્યૂઝ ચાલ્યા, પણ એ ન્યૂઝમાં કોઈ તથ્ય નહોતું, આજે પણ નથી. અમારો કોઈ આગેવાન ભાજપમાં જોડાવાનો નથી. એટલે અંદરો અંદર વિખવાદ કેવી રીતે ઉભો થાય? જેમ કે રાજકોટમાં, હું નામ નથી દેતો, પણ રાજકોટના ભાજપના બે પદાધિકારી છે, એ ગામો ગામ ફોન કરી રહ્યા છે. માનો કે કોઈ ક્ષત્રિય વ્યક્તિ ભાજપની વિચારધારા વાળો હોય અને બે ક્ષત્રિયો જે આ આંદોલનને સમર્પણ કરતા હોય, ટેકો કરતા હોય, અસ્મિતાના આંદોલનમાં લડતા હોય, તો એમની વચ્ચે કઈ રીતે ટકરાવ થાય? માનો કે આ અસ્મિતા આંદોલન સાથે જોડાયેલા યુવાનો, માતાઓ, બહેનો કોઈ વિરોધ કરે તો અહીંથી ફોન જાય છે ભાજપમાંથી કે તમારા ગામમાં XYZ ભાજપનો વિરોધ કરે છે, તમે એનો વિરોધ કરો. એટલે શું થયું? અંદર અંદર ઘર્ષણ ઊભી કરવાની ચાલ. તો આવું કંઈ પણ થશે તો એની જવાબદારી ભારતીય જનતા પાર્ટીની રહેશે. કારણ કે દિવસે દિવસે એમને ખબર પડવા માંડી છે, કારણ કે ગુજરાત મોડલ આખા દેશમાં ચાલે છે અને ગુજરાતના જેને કહેવાય ટોપ પાવર ના આગેવાનો ગુજરાતમાંથી કેન્દ્રમાં છે. એમની અહીંયા એક પણ સીટ હારે તો એમનું નાક કપાય એમ છે. એટલે એ બધા સામ દામ દંડના પ્રયોગો થશે, એટલા માટે કહું છું. અને આપના માધ્યમથી હું ક્ષત્રિય સમાજ અને અમને ટેકો આપવા વાળા તમામ સમાજોને વિનંતી કરું છું કે આવું આપણે કંઈ કરવાનું નથી, આપણે સંયમથી જ આંદોલન કરવાનું છે. અને આવી કોઈ વાત આવે તો તમે અધિકૃત વ્યક્તિનો સંપર્ક કરજો. આવી વાતોમાં કોઈ તથ્ય નથી, કોઈ ભ્રમણામાં આવવું નહીં. ઓકે, ધન્યવાદ.
હિન્દી આવો.
નીચે મૂકી દો, નીચે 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 નીચે.
અરે અરે, એમ નહીં, આમ ઓકે રોલ. બચાવીને ખાઈ દે, કઠોળ બનાવી. કાર્ડ ફૂલ થઈ ગયું, 2 મિનિટ.
ચાલુ.
કાર્ડ કેવી ને કાર્ડ કાર્ડ બીજું કઈ. Okay roll.
રજુભા, જે રીતના આજથી પાર્ટ 2ની જે રીતના શરૂઆત થઈ છે, ખાસ જે રીતના આખું આંદોલન ચલાવવામાં આવ્યું છે, હવે કઈ દિશામાં આંદોલન જવાનું છે, ખાસ કરીને ચૂંટણી મતદાન સુધી કઈ રીતના?
પાણી પીવડાવો ને.
જય માતાજી. આજે રાજકોટ ખાતે સવારમાં 10 વાગે આશાપુરા માતાજીના મંદિરેથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને બહુ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. અને એ ધર્મરથ વાંકાનેર તાલુકામાં, ક્રમશઃ રાજકોટ જિલ્લામાં અને છેલ્લે રાજકોટ શહેરમાં ફરશે. આ ધર્મરથની પ્રક્રિયા કરણસિંહજીભાઈએ કીધું એમ બધા જ જિલ્લાઓમાં, આજે 4 જિલ્લાઓમાં તો ચાલુ થઈ ગઈ છે. આવતીકાલે અંબાજી ખાતેથી બહુ મોટા પ્રમાણમાં ધર્મરથ નીકળવાનો છે. એ પણ ઉત્તર ગુજરાતના 2-3 જિલ્લામાં ફરશે. એટલે આ અને બાકીના જે સંમેલનની વાત કરી એ સિવાય પણ બહુ મહત્વની એક બે વાત આપને કરું છું. રણસિંહજીભાઈએ કીધું, પણ છતાં પણ આપણે એક સામાજિક લડત કરીએ છીએ અને તેને અસર થાય છે એ રાજકીય પક્ષ છે. એટલે રાજકીય પક્ષ છે પોતાના રાજકીય સમીકરણો ગોઠવે, રાજકીય ચોકઠાઓ ગોઠવે, બધી જ નીતિઓ અપનાવે. એટલે એની આશંકાને ધ્યાનમાં રાખીને, ભૂતકાળના એના બનાવોને ધ્યાનમાં રાખીને સૌથી પહેલા હું ક્ષત્રિય સમાજને અપીલ અને વિનંતી કરું છું કે કોઈ પણ જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, ક્ષત્રિય સમાજ અને પાટીદાર હોય કે ક્ષત્રિય સમાજને અન્ય જ્ઞાતિઓ હોય, કોઈ પણ જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે ઉશ્કેરવાનું, ભૂતકાળના બનાવો ઉખેરવાનું કે કોઈ પણ બાબત અત્યાર સુધી નથી બની. અને મીડિયા અને સમગ્ર પ્રજા આમાં પૂરેપૂરો સહયોગ આપી રહ્યા છે, સમજી રહ્યા છે વાતને કે આમાં કોઈ રાજકારણ નથી. એ જ રીતે ભવિષ્યમાં કોઈ પણ બનાવ બને તો એ રાજકીય પક્ષનો એજન્ડા હોય, એને કોઈ પણ જાતનો સફળ ન થવા દેવો. એ બંને સમાજો અને બધા સમાજો મળીને આ કરવાનું છે અને બધાને આ અપીલ અને વિનંતી પણ હું કરું છું. એટલે કાંઈ પણ આવી બાબતો બને તો પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજ, બ્રહ્મ સમાજ કે કોઈ પણ સમાજ, બધા સમાજોએ આ વાતને ધ્યાનમાં રાખવાની છે કે ચૂંટણી તો 7 તારીખે પૂરી થઈ જશે, પણ એક માનવ સહજ સમાજ છે, એક હોમોજીનિયસ વાતાવરણ છે, દરરોજ આપણે સાથે રહેતા હોય, એ કાયમી રહેવું જોઈએ. એટલે એના ભાગરૂપે આવી કોઈ બાબતો સફળ ન થાય એ આપણે સૌની જવાબદારી છે, ભારત દેશ, રાજ્ય અને બધાના હિતમાં. એટલે આ એક વાત હતી. બીજી વાત એ છે કે રાજપૂત સમાજના એક એક વ્યક્તિ, એ પછી નિવૃત્ત અધિકારી કર્મચારી હોય, દાતાઓ હોય, ઉદ્યોગપતિઓ હોય, સામાજિક સંગઠનના હોદ્દેદારો હોય, જે અત્યાર સુધી સક્રિય આમાં નથી જોડાણા, એ બધાને પણ હું અપીલ અને વિનંતી કરવા માંગુ છું કે એક એક રાજપૂત એક એક રાજપૂતાણી સર્વેની ફરજ બને છે કે અન્ય સમાજના લોકોને પણ આ વાત આપણે સમજાવીએ કે આ કોઈ રાજપૂત સમાજને લેવાની વાત નથી, કાંઈ મેળવવાની માંગણી નથી. ત્યારે આ રાજપૂત સમાજની અસ્મિતા એટલે ગુજરાતની અસ્મિતા, અને ગુજરાતની અસ્મિતા એટલે ભારત દેશની અસ્મિતા, અને એના માટે આપણે કટિબદ્ધ બનીએ, એના માટે આપણે એક થઈએ અને એવું વાતાવરણ બનાવીએ કે ખોટી વસ્તુને સાચી વસ્તુ સાબિત ન થવા દે. એના માટે આપણે આપણા પોતાના પ્રયત્નો કરીએ, મહેનત કરીએ અને ફરજ બજાવીએ. એ જ અભ્યર્થના. આભાર. જય માતાજી.